Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો કલોલ પૂર્વમાં દૂષિત પાણીથી રોગચાળો ફાટી નીકળ્યો છે. ઝાડા ઉલટીના એકસોથી દસથી પણ વધુ કેસો નોંધાયા. કલોલ પૂર્વ વિસ્તારમાં ઝાડા ઉલટીનો રોગચાળો ફેલાયેલ હોય ત્યારે તાત્કાલિક અસરકારક પગલાં લેવા કલોલ તાલુકા યુનિટની બહેનોએ રોગચાળો અટકાવવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. મળતી વિગત અનુસાર વધુમાં વાત કરીએ તો કલોલ શહેરના પૂર્વ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, તેમજ ઝાડા ઉલટી અને કમળો તેમજ તાવ, શરદી જેવા રોગચાળો અવારનવાર ફેલાય છે. અગાઉના વર્ષોમાં પણ ઝાડા ઉલટી અને કમળાનો ભયંકર રોગચાળો ફેલાયેલ હતો, જેના કારણે તાત્કાલિક પૂર્વ વિસ્તારની પાણીની પાઇપલાઇન બદલવાની કામગીરી કરી હતી, પરંતુ પૂર્વ વિસ્તારની બધી સોસાયટીઓમાં પાણીની લાઈનો બદલવામાં આવેલ નથી, જેના કારણે અવારનવાર ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ જેવા રોગચાળો ફેલાતો હોય છે. તાજેતરમાં જ કલોલ શહેરના પૂર્વ વિસ્તારમાં ઝાડા ઉલટી અને વાયરલ ફીવરનો રોગચાળો ફેલાયેલ છે. પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર ચાર, પાંચ અને અગિયારની દરેક સોસાયટીઓમાં મોટા પ્રમાણમાં લોકો ઝાડા ઉલટીનો શિકાર બન્યા છે. પૂર્વ વિસ્તારમાં આવેલ નાના મોટા પ્રાઇવેટ દવાખાના ઉભરાયા છે, ત્યારે તેમજ કલોલ સિવિલ હોસ્પિટલમાં પણ મોટા પ્રમાણમાં ઝાડા ઉલટીના દર્દીઓ દાખલ થયા છે. તેમ છતાં કલોલ નગરપાલિકા તેમજ સરકાર તરફથી કોઈ ચોક્કસ પગલાં ભરવામાં આવતા નથી, જેથી કલોલ તાલુકા યુનિટની બહેનોએ કલોલ પૂર્વ વિસ્તારમાં ઝાડા ઉલટી અને કમળો અને ટાઇફોઇડની બીમારીને વધુ ફેલાતી અટકાવવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
થાય તો એની જવાબદાર નગરપાલિકા રહેશે. આ અમારા જે પ્રશ્નો અમે લઈને આવ્યા છીએ એના માટે નગરપાલિકા, પ્રાંત ઓફિસર અને કલેક્ટર શ્રી સત્વરે પગલાં લે, નકર અમે જન આંદોલન છેડીશું. હવે અમે અમે ખૂબ જ કંટાળ્યા છીએ.
Prabal News.